મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે વૃદ્ધાવસ્થામાં સૌથી મોટું અને સૌથી વધારે દુઃખ કયું હોય? એ દુઃખ છે એકલપણું. જ્યારે ઘરની દિવાલો તો પોતાની હોય છે, પણ વાત કરવાવાળી એક પણ વ્યક્તિ ન હોય. જ્યારે સંતાનો પાસે સમય નહીં હોય, ત્યારે જીવનની સાંજ ધીમે ધીમે અંધારી થતી જાય. પણ શું ક્યારેય એવું થયું છે કે જીવનના અંતિમ પડાવે કોઈ અજાણ્યો માણસ આપણો સૌથી નજીકનો સાથી બની જાય? મિત્રો, આ વાર્તા છે સિનિયર સિટીઝન દિલીપભાઈની. પોતે ઘરમાં એકલા જ રહે છે, પત્ની નથી, બાળકો પોતાના જીવનમાં વ્યસ્ત છે. એક દિવસ તેમને મળેલી એક અજાણી મહિલા સુમિત્રાબેન તેમના માટે માત્ર પાડોશણ નથી રહેતી, પણ સાથ, સમજ અને સ્નેહ કેવી રીતે જીવન બદલી નાખે છે એ તમે આ વાર્તામાં જોશો. આ સ્ટોરી તમને શીખવશે કે પ્રેમને કોઈ ઉંમર નથી અને સાથ મળવો એ પણ ઈશ્વરની જ કૃપા છે. તો ચાલો શરૂ કરીએ. સાઈઠની ઉંમરે પહોંચેલા દિલીપભાઈના હૃદયમાંથી ઉત્સાહ ઝાંખો દેખાતો નહોતો. સવારના પ્રથમ કિરણ સાથે જ તેઓ પોતાના ઘરના આંગણામાં નાનકડી ચટાઈ પાથરીને બેસી જતા અને પાનખરના પાંદડાની જેમ યાદો તેમના ચહેરા પર ફૂંકાતી. દિલીપભાઈની પત્ની વર્ષો પહેલા પરમધામ પામી હતી. દિલીપભાઈને ત્રણ સંતાનો હતા. બે દીકરા શહેરમાં નોકરી કરતા હતા અને દીકરી પોતાના ઘરે સુખી હતી. જ્યારે પત્ની હતી ત્યારે ઘરમાં હાસ્યની છોળો ઉડતી હતી. આજે તો ઘર બિલકુલ શાંત થઈ ગયું હતું. નિર્જન અને બારણામાંથી આવતા પવન જેવો જીવનમાં ખાલીપો લાગતો હતો. દીકરાઓ નોકરી અને જીવનના દોડધામમાં વ્યસ્ત હતા. ફોન પર વાત કરતી વખતે પણ ટૂંકો જવાબ આપી દેતા, "પપ્પા, અત્યારે અમારી પાસે વાત કરવાનો ટાઈમ નથી, પછી વાત કરીએ." એમ કહીને ફોન મૂકી દેતા. આ જોઈને દિલીપભાઈ પથ્થરની જેમ નિર્જીવ બની જતા. એક દિવસ તેમના પાડોશમાં રહેતી સુમિત્રા નામની એક મહિલા હાથમાં ગરમ ચાનો કપ લઈને દરવાજે આવીને ઊભી રહી. ચહેરા પર હંમેશની જેમ મીઠું હાસ્ય. દિલીપભાઈને ચાનો કપ આપતા બોલી, "લ્યો, તમે આ ચા પીઓ." દિલીપભાઈ ચા લે છે. તેમને આ ચા કરતાં પણ વધુ ગરમી એમના હૃદયને સુમિત્રાના મીઠા વાક્યો આપે છે. આ બંને વચ્ચે અજાણી પણ એક મીઠી સમજણ ઊભી થઈ રહી હતી. કોઈ કહે નહીં, કોઈ પૂછે નહીં, બંને અલગ અલગ રહેતા હોવા છતાં સાથે હોવાનું અનુભવી શકતા હતા. દિવસો પસાર થતા રહ્યા. સુમિત્રાબેન રોજ સવારે દિલીપભાઈને ચા આપવા આવે. બંને એકબીજાની સાથે બગીચામાં ચક્કર લગાવતા.
તાજી હવામાં ચંપાની સુગંધ સાથે હાસ્યની નાજુક સુગંધ ભળી જતી. વાત વાતમાં તેઓ એકબીજાના જીવનની જૂની યાદો તાજી કરતા હતા. સુમિત્રાબેનના પતિનો સ્વર્ગવાસ થયો હતો. દીકરો વિદેશમાં રહેતો હતો. ત્યાં પણ વાતનો અંત એકલા પાનખરના પાંદડા પર આવતો. પરંતુ બંને સાથે હોય ત્યારે એકાંતની પાંખો થોડું આરામ કરતી. એક દિવસ બંને સાથે ચા પીતા હતા ત્યારે દિલીપભાઈ કબાટમાંથી એક જૂનું આલ્બમ લઈ આવ્યા અને સુમિત્રાબેનને બતાવ્યું. આલ્બમમાં જૂની ક્ષણો છુપાયેલી હતી. પત્ની સાથેના ફોટા, બાળકોના જન્મદિવસના ફોટા, રજાના દિવસોના ફોટા. આ બધા ફોટા જોતા જોતા સુમિત્રાબેનની આંખો ભીની થઈ ગઈ. દિલીપભાઈએ પૂછ્યું, "કેમ તમે રડો છો?" સુમિત્રાબેન ધીમેથી બોલ્યા, "મેં અને મારા પતિએ પણ આવા જ ફોટા પડાવ્યા હતા. આજે આલ્બમમાં તમારા ફોટા જોઈને મારી આંખો ભીની થઈ ગઈ." બીજા દિવસે સવારે સુમિત્રાબેન ઘરમાં આવ્યા નહીં. દિલીપભાઈએ ઘણી રાહ જોઈ. બપોર થઈ ગયા હતા છતાં સુમિત્રાબેન ઘરે ન આવ્યા. અંતે દિલીપભાઈ તેના ઘરે ગયા, પરંતુ સુમિત્રા સાથે મુલાકાત થઈ શકી નહીં. પડોશના એક છોકરાએ કહ્યું કે આંટી બીમાર હોવાથી હોસ્પિટલ ગયા છે. આ સાંભળીને દિલીપભાઈ તરત જ હોસ્પિટલ પહોંચ્યા. સુમિત્રાબેન બેડ પર સૂતા હતા. ચહેરા પર થાક અને આંખોમાં આશાનો અભાવ. તેમણે તેમના હાથ પકડી લીધા. "હું ઠીક છું," તેણીએ ધીમેથી કહ્યું. પણ આ શબ્દો વાસ્તવિકતા સાથે મેળ ખાતા ન હતા. ડોક્ટરે કહ્યું કે ચિંતા કરવા જેવું કંઈ નથી, એમને સમયસર દવાઓ આપવાની જરૂર છે. સાથે રહેવાવાળું કોઈ હોય તો સારું. આ સાંભળતા દિલીપભાઈનું મન તલસી ઉઠ્યું. હોસ્પિટલમાંથી ઘરે પાછા આવ્યા ત્યારે સાંજે દીકરાને ફોન કર્યો અને કહ્યું કે મને તમારો સહારો જોઈએ છે. દીકરાએ હંમેશની જેમ ટૂંકો જવાબ આપી દીધો, "પપ્પા, હું મારા કામમાં વ્યસ્ત છું, પછી વાત કરીશું." આ શબ્દોથી દિલીપભાઈ સારી રીતે સમજી ગયા હતા કે દીકરાઓ સાવ બદલાઈ ગયા છે. સંબંધો હવે મોબાઈલના નેટવર્ક જેવા થઈ ગયા છે. ક્યારે જોડાય, ક્યારે કપાઈ જાય એની ખબર ના પડે. આગલા દિવસે તેઓ સુમિત્રાબેનને પોતાના ઘરે લઈ આવ્યા. બંને માટે આ માત્ર દયા ન હતી. આ બંનેનો અર્થ સમયની સાથે ગાઢ થતો ગયો. તેઓ સવારે ચા-નાસ્તો કરવા સાથે બેસતા, સાંજે આંગણામાં બેસીને ઠંડક માણતા અને રાત્રે દેવપૂજા માટે દીવો પ્રગટાવતા. ઘરમાં ફરી હસવાની મોસમ આવી. આંગણામાં રસોડાની સુગંધ આવે. જીવન ફરીથી ગૂંજતું થયું. એમના જીવનમાં ફરીથી ખુશીઓ દેખાવા લાગી. કેટલાક અઠવાડિયા પછી અચાનક રહેવાના રૂમનું બારણું ખુલ્યું અને દીકરા-વહુ અંદર આવ્યા. તેમના ચહેરા પર અસંતુષ્ટતા અને પ્રશ્ન બંને દેખાતા હતા. તેઓ બોલ્યા, "પપ્પા, લોકો શું કહેશે? તમે એક મહિલા સાથે રહો છો?" શબ્દો છરી જેવા લાગ્યા. દિલીપભાઈ ધીમેથી બોલ્યા.
આજે લોકો શું કહેશે તેની ચિંતા કરવા કરતાં, જ્યારે હું એકલો હતો ત્યારે તમે શું કરતા હતા તેની પર તમે વિચાર્યું છે? માનસિક એકાંત પણ કોઈ દિવસ મરણ જેટલું જ કઠિન હોય છે. દીકરાએ નજર નીચે કરી. સુમિત્રાબેન અચાનક બોલ્યા, "હું જઈ રહી છું. તમારું ઘર, તમારો નિર્ણય." દિલીપભાઈએ તેનો હાથ પકડી રાખ્યો. દિલીપભાઈ બોલ્યા, "કોઈ ક્યાંય નહીં જાય. આ ઘર છે અને ઘર ત્યાં બને છે જ્યાં હૃદય રહેતા હોય." કેટલીકવાર બધા શાંત રહ્યા. અંતે દીકરાએ કહ્યું કે, "પપ્પા, અમે તમારી ખુશી નહોતા સમજી શક્યા." આંખોમાંથી ભૂતકાળ તૂટીને વહેવા લાગ્યો. "જો તમને સુખ મળે છે, તો એનાથી વિશેષ બીજું શું હોઈ શકે?" ત્યારથી દિલીપભાઈનું ઘર ફરી એક ઘર બની ગયું. દીકરાઓ હવે વારંવાર આવવા લાગ્યા. સુમિત્રાબેન અને દિલીપભાઈ વચ્ચે રહેલા પ્રેમમાં શબ્દોની જરૂર નહોતી. તેઓ માત્ર બે વૃદ્ધ લોકો નહોતા, તેઓ હતા એકબીજાનો છાંયડો. જીવનના અંતિમ સમયમાં પણ પુષ્પની જેમ બંનેનું જીવન મહેકી ઉઠ્યું. દિલીપભાઈ આજે પણ સવારે ચા લઈને આંગણામાં બેસે છે. તેમની બાજુમાં સુમિત્રાબેન. સૂર્યના કિરણોમાં બંનેના ચહેરા ચમકે છે. કોઈ મોટી ઇમારત નથી, કોઈ મોટી સંપત્તિ નથી, પરંતુ દિલમાં શાંતિ છે. જે ઘર સંબંધોમાં સુગંધ ધરાવે છે, તે જ સાચું ઘર છે. જિંદગીના અંતે તેઓ એકબીજાને કહે છે, સાથે હોવું એ પ્રેમનું સૌથી સુંદર સ્વરૂપ છે. અને આ રીતે બે વૃદ્ધ લોકોને ફરીથી જીવન મળ્યું. તેમને લગ્નનું નામ જરૂરી નથી, પ્રેમને તો માત્ર સાથ જોઈએ. જીવનમાં પૈસા, સંપત્તિ કે મોટું ઘર એ બધું નથી. સાચું સુખ તો સંબંધોનું હોય છે, સાથે રહેવાના ભાવનું હોય છે. વૃદ્ધાશ્રમમાં સૌથી મોટી ભેટ શું છે? કોઈ આપણું છે એટલી જ ભાવના. તમારા માતા-પિતા, દાદા-દાદી અથવા કોઈ વૃદ્ધ વ્યક્તિ. શાયદ તેઓ એક શબ્દની રાહ જોયા કરે છે, કેમ છો? એમના માટે તો થોડો સમય કાઢો, કારણ કે સાથે પસાર કરેલો સમય પાછો નથી આવતો. યાદ રાખજો, આપણે બાળકો માટે ભવિષ્ય બનાવીએ છીએ, પણ માતા-પિતા માટે થોડો વર્તમાન પણ આપીએ. જો તમારા હૃદયને આ વાર્તા સ્પર્શી ગઈ હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારી એક ક્લિક આવી જ બીજી હૃદયસ્પર્શી વાર્તાઓ તમારા સુધી લાવી શકે છે. ધન્યવાદ. ફરી મળીએ નવી વાર્તા સાથે.